સુરેન્દ્રનગરમાં બે લોકમેળાનો વીમો બે બે કરોડનો છે. SOP મુજબ વીમા સહાયની વિગતો જાહેર કરાઈ. વીમાની પહોંચ બાદ જ મેળાની NOC અપાશે. કોઈ ઘટનામાં મૃત્યુ થશે તો દસ લાખ ચૂકવવા પડશે. ગંભીર ઈજામાં સાડા ચાર લાખ ચૂકવવા પડશે તો સામાન્ય ઈજામાં અઢી લાખ ચૂકવવા પડશે. વહીવટીતંત્ર દ્વારા ખાસ ટીમ તકેદારી માટે બનાવાઈ છે. સમગ્ર મેળામાં ડ્રોન કેમેરા દ્વારા નજર રખાશે. Surendranagar શહેરમાં યોજાતા બે લોકમેળાનો વીમો બે બે કરોડનો છે.
તે SOP ને આધીન જ પ્રાંત અધિકારી શ્રી દ્વારા આ મેળાને મંજૂરીઓ આપવામાં આવશે. નગરપાલિકા દ્વારા બંને મેળાના મેદાનની સાફ સફાઈ ચાલુ કરી દેવામાં આવેલી છે. તંત્ર દ્વારા તમામ તૈયારો તૈયારીઓ કરી લેવામાં આવી છે. યાંત્રિક રાઇડ્સ માટે જે નિયમો છે તે નિયમોનું ચુસ્તપણે પાલન થાય આ માટે એક જે જિલ્લા કક્ષાની સમિતિ છે તે સમિતિની પણ એક બેઠક થઈ ગઈ છે અને તમામ જે ઇજારાદારશ્રીઓ છે તેઓએ નિયમ અનુસાર જ એનેક્સચરમાં અરજી કરી અને આવી યાંત્રિક રાઇડ્સ માટેની લાયસન્સ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યારબાદ જ યાંત્રિક રાઇડ્સને ચાલુ કરવા માટે પરમિશન આપવામાં આવશે.